શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ ચૈતર માસની વદ ચોથની સંકટહર ચોથ છે, જે સંકટથી ચતુર્થીના નામે પણ ઓળખાય છે. તેના વ્રત વિધિ, મહિમા તથા પૂજન વિધિ તથા સંકટહર ચોથના દિવસે સંકટનાશન સ્તોત્ર પાઠ ગણપતિનો છે, તે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સંકટહર ચોથની વિધિ. શ્રી સિદ્ધિદાયક ગણેશ વ્રત દરેક માસની વદ એટલે કે કૃષ્ણ પક્ષે ચોથ ચતુર્થીએ કરી શકાય છે. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો તથા કુંવારિકાઓ કરી શકે છે. જરૂર પડે તો આ વ્રત પુરુષો પણ કરી શકે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર ત્રણ સોપારી લઈ પણ તેની સ્થાપના કરી શકાય. ગણપ ગણેશજી, રિદ્ધિ સિદ્ધિ તેનું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે છે. પવિત્ર જગ્યાએ એક પાટલા ઉપર નવું કપડું, કોરું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી તે ઉપર મૂર્તિ કે સોપારીઓ મૂકવી. પૂજા માટે વ્રત કરનારે નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્રો પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મોં રાખીને બેસવું. ગણેશનું ધ્યાન ધરી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ અને ઘીના લાડુ કરવા. જે અર્થે વ્રતધારકે વ્રત કર્યું હોય તો તેનો અવશ્ય પાઠ કરવો, જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્ન નાશક માટેનો પાઠ કરવો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકાય. વ્રતધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી, કાલાવાલા કે વિનંતી કરી પોતાની માંગણી કહેવી. ચૈતર વદ એટલે કે કૃષ્ણ પક્ષમાં જે ચોથ આવે છે તે ગણેશ ચતુર્થી સંકટહર ચોથનું વ્રતની કથા. ફાગણ મહિનાની ગણેશ સંકટ ચતુર્થીની કથા પૂરી થતાં સનકાદિક મુનિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી, હવે તમે ચૈતર માસમાં આવતી કૃષ્ણ પક્ષમાં આવતી જે ગણેશ ચતુર્થી છે, જે સંકટહર ચતુર્થી કહેવાય છે, તેને વિશે કહો. સૂતજી કહે, ચૈતર મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને વિનાયક ગણેશ ચતુર્થી કહે છે. વિનાયકનું લક્ષણ છે વિઘ્ન કરવાનું. સુખ સમૃદ્ધિ, યજ્ઞ, તપ, પૂજા આદિમાં વિઘ્ન કરનારને વિનાયક કહે છે. આથી તેને વિઘ્નેશ્વર પણ કહ્યા છે.
આ માન્યતાથી કોઈ પણ શુભ કાર્યમાં વિઘ્નથી રક્ષણ મેળવવા ગણેશજીની પૂજા સૌ પ્રથમ થાય છે. આથી તેઓ પ્રસન્ન થઈ કોઈ મુશ્કેલી લાવે નહીં અને કાર્ય શાંતિ તથા આનંદથી પૂરું કરી શકાય. આગળ બતાવેલ વિધિ વિધાન મુજબ પૂજન વિધિ કરવી જોઈએ. હવે હું ચૈતર મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. પ્રાચીન કાળમાં સતયુગમાં મકરધ્વજ નામના રાજા થઈ ગયા. તે પ્રજાપાલક હતા. તેમના રાજ્યમાં કોઈ વિઘ્ન ન હતું. ચારે વર્ણો પોતપોતાના ધર્મનું પાલન કરી રહ્યા હતા. પ્રજાને ચોર ડાકુનો કોઈ ભય નહોતો. બધા લોક ઉદાર, બુદ્ધિમાન, દાની અને ધાર્મિક હતા. આટલું સુંદર રાજ્ય શાસન હોવા છતાં રાજાને કોઈ પુત્ર પ્રાપ્તિ થઈ ન હતી. ત્યાર પછી મહર્ષિ વાલ્મીકીની કૃપાથી ઘણા વર્ષો પછી પુત્રની પ્રાપ્તિ થઈ. ઘણા વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થતાં રાજા રાજ્ય સંચાલનનો ભાર મંત્રી ધર્મપાલને સોંપી રાજા રાણી બાળ ઉછેરમાં પડ્યા. રાજ્ય સંચાલન ધર્મપાલ હોવાથી તે ધન ધાન્યથી સમૃદ્ધ બની ગયો. તેને પછી એકથી એક ચડિયાતા સાત પુત્રો હતા. બધા પુત્રોના મંત્રીએ ધામધૂમથી લગ્ન કરી નાખ્યા. એ સાત દીકરાઓમાં સૌથી નાના પુત્રની વહુ અત્યંત ધર્મપરાયણ હતી. ચૈતર વદ ગણેશ ચતુર્થીના દિવસે તેઓ ભક્તિભાવથી ગણેશજીની પૂજા કરતી. આ જોઈ તેની સાસુએ કહ્યું, અરે વહુ, તું આ વ્રત, મંત્ર, તંત્ર દ્વારા મારા દીકરાને વશ કરી રહી છે. આવી વારંવાર ટકોર છતાં નાની વહુ ધર્મ કાર્યમાં પ્રવૃત્ત રહી. સાસુએ જોયું કે મારી વાત પર નાની વહુ ધ્યાન આપતી નથી. એટલે તેણે પોતાના નાના દીકરાને કહ્યું કે હે ભાઈ, તારી વહુ વ્રત બ્રત, જાદુ ટોણા કરી આપણા ઘર પર આફત ન લાવે માટે તું એને આ બધું છોડી દેવા સમજાવ અને જો ન માને તો થોડો મેથી પાક પણ ચખાડ. નાના પુત્રે પોતાની વહુને આ વાત સમજાવી ત્યારે નાની વહુએ કહ્યું કે હું જે વ્રત કરી રહી છું તે સંકટનાશન ગણેશજીનું છે. આ વ્રત તો સારું ફળ આપનારું છે. આમ કહેવા છતાં નાના પુત્રે તેની વાત માની નહીં અને મારઝૂડ કરવા લાગ્યો. છતાં નાની વહુએ પૂજાપાઠનું કાર્ય ચાલુ રાખ્યું અને ગણેશજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી, મારા કુટુંબીઓને કોઈ એવો પાઠ બોધપાઠ આપો જેથી તેઓ તમારી ભક્તિ તરફ વળે. ગણેશજીએ તેની પ્રાર્થના સાંભળી રાજકુમારનું હરણ કરી તેને ધર્મપાલના મહેલમાં છુપાવી દીધો. તેના વસ્ત્ર, આભૂષણ વગેરે રાજમહેલમાં ફેંકી દીધા અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ રાજાએ રાજકુંવરને બૂમો પાડીને બોલાવ્યો છતાં કંઈ જવાબ ન મળતા રાજકુમારની શોધ ચાલુ થઈ. રાજા અને નોકરો આખો મહેલ જોઈ વળ્યા પણ કોઈ ઠેકાણે રાજકુમાર દેખાયો નહીં. આથી રાજા રાણીની ચિંતા ખૂબ જ વધી ગઈ. છેવટે રાજાએ મંત્રી ધર્મપાલને બોલાવીને રાજકુમાર ગુમ થયાની વાત જણાવી અને કહ્યું કે તાબડતોડ આખા મહેલમાં માણસો મોકલી તપાસ કરાવો અને જ્યાં હોય ત્યાંથી મારા રાજકુમારને મારી પાસે લાવો.
ધર્મપાલ મંત્રીએ રાજકુમારની શોધ માટે રાજ્યમાં ચારે તરફ સિપાહીઓ મોકલી તપાસ આરંભી. સિપાહીઓએ ચારે તરફ ઘણી ઘણી તપાસ કરી પણ ક્યાંયથી રાજકુંવરનો પતો ન લાગ્યો. ધર્મપાલે રાજા પાસે જઈ આ વિગત જણાવી. રાજા આ સાંભળી ગુસ્સે થઈ ગયા અને મંત્રીને ઉદ્દેશીને કહ્યા કે તે જ મારા કુંવરને ગુમ કરી દીધો છે, કારણ તારે મારું રાજ્ય પચાવી પાડવું છે. આથી મારો રાજકુમાર મળશે નહીં તો તારા આખા કુટુંબનો હું નાશ કરી નાખીશ. રાજાની આ વાત સાંભળી ધર્મપાલ હેબતાઈ ગયો. તેને બીક પેઠી કે જો આ રાજકુમાર નહીં મળે તો રાજા મારા આખા કુટુંબનું નિકંદન કાઢી નાખશે. ધર્મપાલ પોતાને મહેલ આવ્યો. તે ગમગીન અને ઉદાસ હતો. તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો અને મોં પર નૂર ન હતું. ગાત્રો શિથિલ થઈ ગયા હતા. તે આવીને હિંચકા પર બેઠો. ધર્મપાલની પત્નીએ તેની પાસે આવીને પૂછ્યું, પતિદેવ, તમે રાજાને મળીને આવ્યા પછી કેમ ઉદાસ થઈ ગયા છો? શું રાજા તમારાથી નારાજ થઈ ગયા છે અને શું એણે કડવું વેણ કહ્યું છે? ધર્મપાલે પોતાની પોતાની બધી વાત પત્નીને સઘળી વિગત જણાવી. પછી પુત્રો તથા બધી વધુ વહુઓને બોલાવીને આ વિગત જણાવી. આમાંથી આપણા કુટુંબને કેવી રીતે ઉગારવું તે તેણે પૂછ્યું. તે તેણે આખા કુટુંબની સલાહ આપવા જણાવ્યું. ધર્મપાલની વાત સાંભળી નાની વહુએ જણાવ્યું, બાપુજી, આપ શા અંગે આ માટે ચિંતા કરી રહ્યા છો? આપ ઉપર ગણેશજી કોપિત થયા છે. આથી કરીને ગણેશજીની આરાધના કરવી જોઈએ. ઉપરાંત રાજાથી માંડીને નગરની સમસ્ત પ્રજા, સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ બધાએ સંકટનાશન ગણપતિજીનું ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરશો તો ગણેશજીની કૃપાથી રાજકુમાર અવશ્ય મળી જશે. નાની વહુની વાત સાંભળી ધર્મપાલ વિચારમાં પડી ગયો. તેને નાની વહુની વાત યોગ્ય લાગી. તે નાની વહુને ગણેશજીનું વ્રત અને પૂજા કેવી રીતે કરવી તે અંગે પૂછ્યું અને આ સંકટમાંથી ગણેશજી આખા કુટુંબને ઉગારી લે તે તે માટે પણ તેને મનોમન પ્રાર્થના કરી. નાની વહુની સલાહ મુજબ ધર્મપાલે અને આખા કુટુંબે કષ્ટનાશક ગણેશ ચતુર્થીના વ્રતનો આરંભ કર્યો. સાથે સાથે રાજા સહિત નગરની પ્રજાએ પણ આ વ્રત કર્યું. આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાજકુમારને તેના મહેલે મૂકી દીધો. રાજકુમારને જોતાને રાજા રાણી ઘણા પ્રસન્ન થયા. તેણે પણ કાયમ ગણેશ ચતુર્થીનું વ્રત કરવાનું નક્કી કર્યું. ધર્મપાલ અને તેના કુટુંબે પણ કાયમ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત અને દરરોજ પાઠ પૂજન કરવાનું પણ ચાલુ રાખ્યું. નગરજનો પણ ગણેશ વ્રતને અનુસર્યા. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તવાસમ સ્મરેણ નિત્યમ આયુઃ કાર્માર્થે સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ બાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ.
દ્વાદશેતાની નામાનિ ત્રિસંધ્યં યઃ પઠન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પમ. વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનમ વિદ્યા પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિ માક્ષો ફલમ લભતે સંવત્સરણે સિદ્ધિ ચ લભતે નાત્ર સંશય. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યઃ લિખિતા ય સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદઃ. ઇતિ શ્રી નારદપુરાણે સંકટનાશન નામ ગણેશસ્તોત્રમ સમાપ્તમ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.